જે પૈસો આપણે ભરીએ છીએ ને, ખાલી હવે ગુજરાતની વાત કરું છું, ગુજરાતમાં એક વર્ષે આપણા દ્વારા જે સરકારને રકમ પૂરી પાડવામાં આવે છે એ આંકડો છે 3,70,000 કરોડ. કેટલા? 3,70,000 કરોડ. ગુજરાતની વસ્તી કેટલી? 7 કરોડ. કરોડ કરોડ કાઢ નાખો, 3,70,000 ભાગ્યા તમે હાથ કરો એટલે એક વ્યક્તિ પાછળ એક વર્ષે સરકાર 60,000 રૂપિયા વાપરે છે. કેટલા? 60,000. તમારા ઘરમાં એક વર્ષનો દીકરો દીકરી હોય તોય ભલે અને 100 વર્ષના દાદા દાદી હોય તોય ભલે, એક વર્ષ પૂરું થાય એટલે તમે જે સરકારને ટેક્સ ભર્યો છે 3,70,000 કરોડ, એ સરકાર તમારી પાછળ વાપરી નાખે છે એક જ વર્ષમાં. તો એક વ્યક્તિ પાછળ કેટલા વાપરે છે? 60,000 રૂપિયા. એક ઘરમાં ઓછામાં ઓછા વ્યક્તિ કેટલા હોય? 5 હોય. એકના 60,000, તો આવા 5 ના કેટલા થાય? 6 પંચા 30, 3 લાખ રૂપિયા. કેટલા? 3. આ કેટલા સમયની હું વાત કરું છું? એક જ વર્ષની. સરકાર એક વર્ષે એક ઘર પાછળ 3 લાખ રૂપિયા વાપરી નાખે છે. તો સરકાર કેટલા વર્ષ માટે બની હોય? 5. 5 તરી 15, એટલે 5 વર્ષમાં તમારા ઘર પાછળ કેટલા વાપરે છે? 15-15 લાખ રૂપિયા. હું ગામનું નથી બોલતો હો, ખાલી એક ઘરની વાત કરું છું. હવે તમારા હૃદય ઉપર હાથ રાખીને વિચારો જોઈએ કે 15 લાખ રૂપિયા છેલ્લા 5 વર્ષમાં તમારા માટે ક્યાં કોણે વાપર્યા? તમારા ઘરે લાઇટ આવે છે, એનું બિલ ભરો છો કે મફત હાલે છે? લાઇટનું બિલ ભરો છો. તમે ગાડી વાહન લો ને, મોટરસાયકલ કે ગાડી લો તો એનો તમે રોડનો ટોલ ટેક્સ ભરો છો, એટલે રોડનો ટેક્સ ભરો છો. પછી તમે બિયારણ લેવા જાવ છો તો એના પૈસા દો છો, દવાના પૈસા દો છો, પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે ન્યાય પૈસા દેવા પડે છે. સરકારી હોસ્પિટલો અને ધારો કે શાળાઓ અહીંયા છે નહીં તો બાળકને ભણાવવું હોય તો એ પ્રાઇવેટમાં ભણાવવું પડે છે. તો બધે પૈસા તમે ચૂકવો છો તો તમારા પૈસા જાય છે ક્યાં? એટલે તમને એવું હશે કે મારા પૈસા છે ને જમા હશે, મારા પૈસા જમા હશે, કેમ કે અમે તો આમાં વાપર્યા નથી. હવે તમને બીજી ચોખવટ કરી દઉં કે સરકાર એવું કે છે કે જે ગુજરાતની જનતાએ અમને 3,70,000 કરોડ દીધા હતા એ તો અમે વાપરી નાખ્યા, પણ છતાંય એમને જોતી હતી એવી સુવિધા અમે દઈ શક્યા નહીં, પૈસા ઘટ્યા તો અમે એ પૈસા વ્યાજવા લીધા કે ગુજરાતની જનતાને કોઈ તકલીફ પડવી ન જોઈએ. અને એ ગુજરાતમાં આજે 4,90,000 કરોડનું દેવું છે.
કેટલું? 4,90,000 કરોડનું આજે દેવું છે ગુજરાત ઉપર. 7 કરોડની વસ્તીનો ભાગાકાર કરો ને તો એક એક વ્યક્તિ દીઠ 70-70 હજાર રૂપિયા દેવું માથે આવે છે. કેટલા? 70,000. તમારા મારા ઘરમાં પરિવારમાં કોઈ દીકરો દીકરી જન્મે તો આ ભ્રષ્ટ ભાજપ એને સર્ટિફિકેટ ને શુભેચ્છા આપે છે કે ગુજરાતની ધરા ઉપર તમારું અવતરણ થયું છે, તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મોટા થઈને 70,000 ભરી દેજો. અને એ 70 પતતું નથી, જેમ છોકરું મોટું થાય છે એમ એ 70 ના 71, 71 ના 72, 72 ના 73, એ જેમ છોકરું વરહ વધશે સામે 1000 રૂપિયા દેવું વધશે. પ્રશ્ન એ છે કે આ પૈસા આપણા દ્વારા તો જાય છે, કોઈ દી પાર્લેનું પડીકું તમને 4 રૂપિયા નહીં દે, એનો મતલબ કે પૈસા તો લઈ લે છે. સરકાર પાસે પૈસા નથી, એનો મતલબ કે વાપરી નાખ્યા. હવે પ્રશ્ન એ છે કે તો વપરાણા ક્યાં ગયા? એ તો ફાઇનલ થઈ ગયું, એને વાપરી નાખ્યા કેમ કે એને ચોપડા દઈ દીધા. પ્રશ્ન એ છે ગયા ક્યાં? હવે તમને એ મુદ્દા ઉપર લઈ જાઓ કે પૈસા ગયા ક્યાં? ચૂંટણી આવે 5 વર્ષે કેટલી વખત આવે? એક વખત આવે. માની લો કે આજે સામતભાઈ ગાંધીનગરથી આવ્યા છે અને એક ટ્રક આખું તમારા આટલું ભરીને લઈ આવ્યા છે. એ ટ્રકમાં તમને જી જોઈએ બધું છે, જી જોઈએ, કપડા જોઈએ તો કપડા છે, પીતા હોય તો ઈ છે, ખાતા હોય તો ઈ છે, જેને જી જોઈએ બધું છે. બધાને છૂટ આપી તમારે 3-3 હજાર રૂપિયાની વસ્તુમાંથી જી જોઈએ લઈ લ્યો. બધાને છૂટ, નાના બાળકથી મોટા જેટલા છે એ બધા ગામના બોલાવો અને તમે બધા રાજી રાજી થઈ જાઓ. બધાને 3-3 હજાર રૂપિયાની વસ્તુ મળે તો રાજી જ થાવ ને. પછી હું અહીંથી વયો જાઉં અને પ્રવીણભાઈ જેવો વ્યક્તિ કોઈક આવીને પૂછે તમને કે સામતભાઈ આવ્યા હતા, તો તમે શું કહો? હા. કેવા માણસ સામતભાઈ, કેવા માણસ? બહુ સારા. બધાને કે ગામમાં ઘરોઘર વ્યક્તિ દીઠ 3-3 હજાર રૂપિયા દીધા. એટલે પ્રવીણભાઈ કે તો તમે છેતરાઈ ગયા. તો કે કેમ? તો કે ઈ ઓફર મારી પાસે આવી હતી કે ગામમાં દરેકના ભાગે 3-3 લાખ રૂપિયા આવે એમ છે. કેટલા? 3-3 લાખ રૂપિયા આવે એમ છે. મેં ના પાડી કે ભાઈ દેવા આવે તો સીધા તમે જાઓ, મારે આમાં ક્યાંય પડવું નથી. તો કે પણ દેવા નથી, દેવાના તો 3,000 જ છે, બાકીના તો ખાવાના છે. તો કે શું કરવાનું છે? ખાવાના છે. એક એક વ્યક્તિના 3-3 લાખ રૂપિયા વર્ષે ખાઈ જતા હોય, તમે વિચાર કરો એ પૈસો કેવડો થાય. એટલે જે વ્યક્તિ ધારાસભ્ય બને ને એ 5 વર્ષ પેલા ભિખારીની જેમ રખડતો હોય છે અને 5 વર્ષ પૂરા કરે ને તો એ રોડ ઉપર જતો હોય ને આખલો આડો હોય ને તો એ સાઈડમાં વયો જાય છે, કેમ કે આ મારાથી તોફાની આખલો છે. કે એ આખલો તોફાની કેમ થયો? કેમ કે એની ઘરે ઘરના નાના બાળક જે બિચારી માં ખાઈ નથી આપતી ને એનો બાળક જન્મીને મરી જાય છે ને એના ભાગના પૈસા ભ્રષ્ટ ભાજપીઓ ખાઈ જાય છે. સાહેબ 100 છોકરામાંથી 17 છોકરા જન્મીને મરી જાય છે, કેમ કે એની માં એ ખાવા માટે સક્ષમ નહોતી.
એ છોકરું કદાચ જીવી જાય અને ભણવા જેવડું થાય, 3 વર્ષનું છોકરું થાય એટલે આંગણવાડી બનાવવામાં આવે છે. ત્યાં સારું સારું ભોજન એટલે આપે છે કે બાળક ભણતો થાય, શાળાએ જાતો થાય. સાહેબ, ઈ અનાજમાં કીડા, કાંકરા, પથરા પડ્યા હોય છે, એવું અનાજ આપણા બાળકો ખાઈને પાછા મરે છે. ત્યાંથી એ જીવી જાય, એ 5 વર્ષનું થાય તો સારી સરકારી શાળા હોય એમાં એ ભણે, એ ડોક્ટર બને, એન્જિનિયર બને, શિક્ષક બને, વકીલ બને, તો એ ઘરની ગરીબી થળબળમાંથી જાય. પણ એવું થવા દઈએ તો ને. સરકારી શાળાઓ રહેવા ન દીધી, 6000 થી વધારે શાળાઓ બંધ કરી. જે શાળાઓ ચાલે છે 3000 થી વધારે શાળા એવી છે જેમાં માત્ર એક શિક્ષક છે. હવે ઈ શાળામાં બાળક જાય અને એ ડોક્ટર બની જાય એવું તમને લાગે છે? એમાં ઘટતું હતું. હમણાં ગઈકાલે આપણી ફાંકા ફોજદારીનો સૌથી મોટો, જેને બાદશાહ કહી શકાય એવો નરેન્દ્ર દામોદરદાસ મોદી નામનો એક મહામાનવ ભાવનગર આવ્યો. સાહેબ, એને પરિપત્ર જાહેર કર્યો કે 80% શિક્ષકો, કેટલા? 80% શિક્ષકો બસ ભરી ભરીને માણસોને સભામાં લઈ આવશે, 20% શિક્ષકો શાળામાં કામ કરશે. ઘટતું તું? જો તમે અહીંયા 12 વર્ષ મુખ્યમંત્રી રહ્યા, 11 વર્ષ તમે દેશના વડાપ્રધાન રહ્યા, અને આજે તમે આવો અને માણસ સ્વયંભૂ તમારી વચ્ચે આવવા તૈયાર ન હોય તો તમારે આમાં કંઈક હારી નદી ગોતી, હારો ખાડો ગોતી અને એમાં ડૂબી મરવું જોઈએ. શરમ આવી જોઈએ તમને કે તમને જોવા માણસ આવવા તૈયાર નથી. તમે પકડી પકડીને પશુની જેમ બસમાં ભરો છો, ત્યાં ઉતારો છો. આજે અહીંયા જો આ સ્વયંભૂ આવ્યા છો તમે, કેમ? તમારી અંદર એક લાગણી છે, એ લાગણી ન્યા કેમ નથી? કેમ કે એની આપણી જિંદગીમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર સિવાય કઈ દીધું નથી. હવે નથી જોતા તમે. 1960 ગુજરાત અલગ રાજ્ય બન્યું. 1962માં પહેલી વખત ચૂંટણી થઈ. સાહેબ, એ 1962 થી કોંગ્રેસ સત્તા ઉપર બેઠી. કોણ બેઠી? કોંગ્રેસ. આખી ગુજરાતની જનતા કોંગ્રેસને ભરી ભરીને મત દીધા. 141 બેઠકો દીધી. 1985માં 147, 49 બેઠકો દીધી. કેટલી? 149 બેઠક કોંગ્રેસને 1985માં. આખું ગુજરાત કોંગ્રેસ તરફી. કોંગ્રેસને અહંકાર આવી ગયો કે હવે અમે છે ને ભગવાનથી પણ એક સ્ટેપ ઉપર છીએ અને આ પ્રજા છે ને એ તો મકોડા કીડાથી પણ જાય એવી છે, અને જેટલી કચડા એટલી કચડો. એમાં સાહેબ 1987માં તમારા જેવા ખેડૂતો થોડાક પ્રશ્નો લઈને ગાંધીનગર ગયા. સાહેબ, એને ગોળીએ દીધા.
17 ખેડૂતોની હત્યા કરવામાં આવી 1987માં. અને પછી ખેડૂતોએ બધા ભેગા થઈને મન બનાવ્યું કે જેને મત દીધા, જેને સરકાર બનાવી, જેને મા બાપ તરીકે બેહાડ્યા અને એની પાસે ગયા તો એને ગોળી દીધી, એને બુલેટ મારી. એ બુલેટનો જવાબ આવનારી ચૂંટણીમાં બેલેટથી આપવાનો છે. મન બનાવ્યું ગુજરાતની જનતાએ. 1990ની ચૂંટણીમાં 149 વાળી કોંગ્રેસ એને ઊંધા માથે પછાડી સાહેબ, 33 અટકી. કેટલા એ? 33. અને એ 1985ની ચૂંટણીમાં બીજા નંબરે જનતા પક્ષ હતું, એને 14 સીટો હતી. અને ત્રીજા નંબરે ભારતીય જનતા પાર્ટી હતી, જેને 11 સીટ હતી અને 14% મત હતા. એ 85 માંથી 90માં સીધી સરકારમાં આવી. જનતા પક્ષની 70 આવી, આમની 67 આવી, કોલોબરેશનમાં સરકાર બનાવી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ 1990માં. 90 થી 2000 અને 2000 થી 25, આજે એ સરકારને સાહેબ 35 વર્ષ પૂરા થયા. જે અહંકાર ભાજપ કોંગ્રેસને હતો 149, એ જ અહંકારમાં અત્યારે ભાજપ જીવે છે કે અમારી પાસે તો 156 ધારાસભ્ય ચૂંટાણા, ઘટતા તો તમે 2 3 5 બીજા ઉપાડ્યા, આજે 162 ધારાસભ્ય છે. એટલે કોઈનું સાંભળતા નથી. એને અહંકાર છે કે હવે અમારી સામે કોઈ મીટ માંડે એમ છે નહીં. પણ એને ખબર નથી કે ગુજરાતની પ્રજા ખમીરવંતી છે અને એ ખમીરવંતી પ્રજાની અંદર એ ખમીર આજે જીવે છે. એ ખમીર તમારી વચ્ચે, મારી વચ્ચે આજે હું અડીખમ ઊભું છું. અને હવે એને એ પરચો દેખાડવાનો સમય આવ્યો સાહેબ. જેમ કોંગ્રેસને ઊંધા માથે પછાડી, એમ આવનારી 2027 પહેલાની જેટલી ચૂંટણી આવે એમાં કોંગ્રેસને ભાજપને બેને ભેગા કરી અને બોમ્બમાં નાખી દેવાની આપણી સૌની જવાબદારી છે. તમને એવું થાય કે સામતભાઈ આ કયો છો, પણ એવું થાય ખરું ને? હવે એ વાત કરી દો.